થોડું માણસ જેવું થવામાં શું વાંધો છે? જો ખોટું સહન ના થાય તો તેની સામે લડવામાં શું વાંધો છે? જે કરે છે તને પ્રેમ આખી દુનિયાથી એ વધારે, એ માતા પિતાને થોડો પ્રેમ કરવામાં શું વાંધો છે? અને જો કરે છે ખરેખર કોઈને પ્રેમ, તો તેને કહેવામાં શું વાંધો છે? જે સમજાવીને થાકે છે આ નાનકડું દિલ, તને માની લેવામાં શું વાંધો છે? જે ચાહે છે દોસ્તીનો હાથ, તને હાથ લંબાવવામાં શું વાંધો છે? જે માંગે છે વચનમાં તારો સાથ, તને સાથ આપવામાં શું વાંધો છે? જો થતો હોય ભાર હલકો આ દિલનો, તો રડી લેવામાં શું વાંધો છે? ન રહેવાય જેને જોયા વગર એક પળ પણ, એને મળી લેવામાં શું વાંધો છે? જો બદલી શકાતો હોય કોઈનો મૂડ, તો થોડું મલકવામાં શું વાંધો છે? જો આટલી બધી ગમે છે તને ફૂલોની મહેક, તો થોડું મહેકવામાં શું વાંધો છે? જો કરી શકાતું હોય આ દિલને ખુશ, તો તને તે કરવામાં શું વાંધો છે?